આજે તારીખ જૂન મહિનો બે હજાર પચીસ અત્યારે હું આ મુકવામાં આવ્યા છે સ્ટ્રોંગ રૂમ હાજર છું અમારા સાવલિયા માનની રાજુભાઈ બોટપરકરિયા માનની દીધુભાઈ કોવિંદ અને અમારા સૌ પ્રતિનિધિઓ હાજર છે આજે અમે અહીંયા સૌ પ્રથમ ઈવીએમ જે સ્ટ્રોંગ રૂમમાં મુકવામાં આવ્યા છે એ બાબતે અમે જાણકારી મેળવી સીસીટીવી કેમેરા ચેક કરી ચૂંટણી અધિકારી ચૂંટણી ઓબ્ઝર્વર પોલીસ અધિકારી આજે સ્ક્રુટિ હતી આ જે સત્તર એ નંબરનું જે ફોર્મ હોય છે એ ચૂંટણી પૂરી થયા પછી કયા બુથમાં કેટલા ટકા મતદાન થયું કયા બુથ અંદર કેટલા વ્યક્તિઓએ મતદાન કર્યું કયા બુથમાં કયા આઈડી કાર્ડ થી કેટલા લોકોએ મત કર્યું આધાર કાર્ડ થી કેટલાય મત આપ્યો ચૂંટણી કાર્ડ થી કેટલાય મત આપ્યો ઇડીસી વોટ કેટલાય આપ્યો તો ટૂંકમાં આ એ જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે સત્તર એની અંદર કોઈ પણ બુથમાં મતદાનના આંકડાઓ મતદાનની ટકાવારીઓ ઈવીએમની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ એ બધાની વિગત હોય છે આજે સ્ક્રુટિની હતી એમાં હું રહ્યો સ્ક્રુટિની દરમિયાન મેં વાંધો ઉઠાયો જોકે સરકારી અધિકારી પોતાનો એકદમ કેવાય કે બિનજરૂરી આખી પ્રકારની પતાવી દીધી નવા વાઘણીયા નામનું ગામ છે આ ગામમાં એકોતેર ટકા મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ વિસાવદર વિધાનસભામાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું છે મોટો મોટો સત્તાવન ટકા એમ સમજીએ રાઉન્ડ ફિગર પર નવા વાઘણિયા ગામમાં એકોતેર ટકા મતદાન થયું એટલે કે એવરેજ મતદાન કરતા ચૌદ મત વધુ પડ્યા મેં એમાં વાંધો ઉઠાવ્યો ચૂંટણી અધિકારી એ જયારે ભાજપની ચાર આંખ ની શરમ આડી આવતી હોય એવો મને જવાબ આપ્યો રૂપાવટી કરીને ગામ છે આખા વિધાનસભાનું એવરેજ મતદાન છપ્પન પોઈન્ટ નેવ્યાસી રાઉન્ડ ફિગરમાં સત્તાવન પણ રૂપાવટી ગામમાં સત્યાસી ટકા મતદાન થયું એટલે મેં વાંધો ઉઠાયો કે રૂપાવતી ગામમાં એવરેજ કરતા ત્રીસ ટકા મતદાન વધુ થયું છે આ બોગસ મતદાન છે આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ ચૂંટણી અધિકારી એ કિરીટ પટેલની ચાર આંખની શરમ આટી આવતી હોય એવો જવાબ આપ્યો નવી ચાવણ નામનું ગામ છે આ ગામમાં ચોર્યાસી ટકા મતદાન થયું એટલે કે સત્તાવન ટકા એવરેજ મતદાન કરતા સત્યાવીસ ટકા ઊંચું મતદાન થયું મેં એમાં વાંધો નોંધાયો કે આ મતદાન બોગસ છે સીસીટીવી ચેક કરો ને આમાં ફરીથી મતદાન કરાવું ગામ છે કુલ છોતેર ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન જાવલડી ગામ છે જેમાં સિત્તેર ટકા મતદાન આણંદપુર ગામ છે એમાં બોતેર ટકા મતદાન થયું એમાં એવરેજ કરતા સોળ ટકા ઊંચું મતદાન પસવાળા ગામ છે પસવાળામાં છોતેર ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન બાવણ એકોતેર ટકા મતદાન મતદાન આવી રીતે અનેક ગામડાઓની અંદર સામંતપરામાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન થયું બિલખામાં એવરેજ કરતા સત્તર ટકા ઊંચું મતદાન થયું જે જે બૂથ ઉપર

કે ગોપાલ ઇટાલિયા કોઈ મહત્વનો નથી આ દેશમાં દેશની લોકશાહી દેશનું સંવિધાન અને અને આ દેશ છે રૂપાવટી ગામમાં મતદાન થયું અધિકારીઓ અંદર બેઠા હતા લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા એક પણ અધિકારી પાસે જવાબ નતો કે આ નેવું ટકા મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે કેમેરો બતાવો તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે ચૂંટણી પંચની ગાઈડલાઈન છે બતાવવાના જ ન હોય કેમેરા તો મૂકો છો શામાં દોસ્તો આજે સો જેટલા મોટા મોટા અધિકારી અંદર સ્ક્રુટિનીમાં બેઠા હતા મેં રજૂઆત કરી ધારધાર આક્રમક કે દેશને બચાવવાની જવાબદારી તમારી માથે છે બે શરમ ન બનો પણ કોઈના મોટા પર શરમનો નો નથી આમ જાણે કિરીટ પટેલની કાણે લઈને આવ્યા હોય એવી રીતે બધા બેઠા છે મેં અનેક પ્રશ્ન પૂછ્યા કે મેં જે જે બુથમાં એસી ટકા નેવું ટકા સિત્તેર ટકા મતદાન થયું છે એ બુથના સીસીટીવી કેમેરા મને બતાવો ધરાહાર ના પાડી દીધી બતાવવાની મેં એમ કીધું કે આની અંદર રીબોટિંગ કરાવો ના પાડી દીધી કે રીબોટિંગ નહીં થાય મેં એવું કીધું કે સીસીટીવી જોઈ લઈએ આપણે 90% મતદાન નવી ચાવણ રૂપાવટી નવા વાકણિયા ચાવલડી આનંદપુર પસવાળા આટલા ગામમાં 85 90% મતદાન કેવી રીતે થઈ ગયું ઇતિહાસમાં કોઈ ચૂંટણીમાં 90% નથી તો દોસ્તો આજે કહેવાતી સ્તુટીનીનો ટાઈમપાસ કાર્યક્રમ હતો આ ટાઈમપાસ કાર્યક્રમમાં ચૂંટણી અધિકારી આવ્યા હતા આ ટાઈમપાસ કરવા ચૂંટણીના ઓબ્ઝર્વર આવ્યા હતા બીજા અધિકારી આવ્યા હતા બધાય કલાક ટાઈમપાસ કર્યો પબ્લિકના પૈસાની ચા પીધી અને ભાજપના ગુંડાઓએ ભાજપના લુખા તત્વોએ જે આ બૂથમાં બોગસ મતદાન કર્યું છે એને અંદરથી મનમાં તાળીઓ પાડીને વધાવી લીધું અને મેં જે વાંધો રજૂ કર્યો એ વાંધા ઉપર મોઢે સેલો ટેપ મારી ધૂતરાષ્ટ્રની જેમ મૂંગા બેસી રહે આદ્યસૃતીનીમાં હું અહીં સેન્ટર પર છું ગુજરાત આખાની જનતાને વિનંતી છે કે આ ભાજપના ગુંડાઓને કિરીટ પટેલ જેવા ગુંડાઓને મોં ખોટ જવાબ આપો એવી વિનંતી છે ઈવીએમ ઉપર અમારા માણસો સખત નજર રાખી રહ્યા છે આપ સૌના આશીર્વાદ થી આપ સૌના પ્રેમથી અમે આગળ વધી રહ્યા છીએ એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર જય જય ગરવી ગુજરાત જય કિસાન